નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ ફોર ઇન્ડિયા. સમાચારમાં આગળ વાત કરીએ ખેડા જિલ્લાની, તો ખેડાના મહેમદાબાદમાં 142 વર્ષ પૌરાણિક વૈજનાથ મહાદેવ ખાતે શ્રાવણ માસનો અંતિમ દિન તેમજ પવિત્ર અમાસને લઈને શિવ સ્ત્રોત સાથે કમલ પૂજાનો કાર્યક્રમ યોજાયો હતો. વૈજનાથ મહાદેવ ખાતે આજે જે ભક્તો શ્રાવણ માસ દરમિયાન પૂજા અર્ચના ના કરી શક્યા હોય ત્યારે તેમજ શાંતિપૂર્ણ ન કરી શક્યા હોય તેઓના માટે છેલ્લા 25 વર્ષથી મંદિર પરિસરમાં આ અતુલભાઈ સોની, જયેશભાઈ ચોકસી, મનહરલાલ રાણા, જશભાઈ પટેલ, કાછિયા પટેલ, નીરવભાઈ શાહ તેમજ ડોક્ટર મહેશભાઈ પરીખ જેવા આયોજકો દ્વારા શ્રાવણ માસમાં દરરોજ અને દર સોમવારે ખાસ તેમજ આજે શ્રાવણ માસના અંતિમ દિવસે શિવ સ્ત્રોત તેમજ કમલ પૂજાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આજે 151 કરતાં પણ વધુ ભક્તોએ તેનો લાભ લીધો. ત્યારબાદ સૌ ભક્તોએ શિવજીનો અભિષેક પણ કર્યો. મહાદેવમાં ધાર્મિકની સાથે સેવાકીય પ્રવૃત્તિઓ એટલે કે માત્ર 15 રૂપિયામાં સંપૂર્ણ ટિફિન સેવા અને મહાદેવના પરિસરમાં કૃષ્ણાનંદ સ્વામીજીનો આશ્રમ આવેલ છે, તેમાં દર્દીઓને નજીવા દરે સારવાર તેમજ દવા ગોળી આપવામાં આવે છે. ત્યારે છેલ્લા 15 વર્ષથી સિનિયર સિટીઝનોનું લાફિંગ ક્લબ પણ ચલાવવામાં આવે છે. 145 વર્ષ પૌરાણિક વૈજનાથ મહાદેવ ખાતે આજે કમલ પૂજાનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું છું વિરાંગ મહેતા. સમાચારમાં વિશેષ જોઈએ તો આજે વૈજનાથ મહાદેવ ખાતે છેલ્લા 25 વર્ષથી શ્રાવણ માસની અંદર જે ભક્તોએ દર્શનનો લાભ ના લઈ શક્યા અથવા તો પૂજા અર્ચના વ્યવસ્થિત ના કરી શક્યા હોય એમના માટે એક સ્પેશિયલ આયોજન કરવામાં આવે છે. એ શ્રાવણ માસના અંતિમ દિને તેમજ અમાસનો પવિત્ર દિવસ હોવાને લઈને વૈજનાથ મહાદેવ ખાતે કમલ પૂજા અને શિવ સ્ત્રોતનું સુંદર આયોજન કરવામાં આવે છે, જેમાં આજે 151 નગરજનો એના ભક્તજનોએ જેનો લાભ લીધો. તો આપણી પાસે જે મહાદેવની અંદર સંચાલન કરે છે એવા ડૉક્ટર પરીખ સાહેબ છે અને આપણી પાસે ચોકસી સાહેબ પણ છે. તો આપણે એમને પૂછવાની કોશિશ કરીશું અને આ વિશે વધુ માહિતી જાણવાની કોશિશ કરીશું. શું નામ છે, શું પરિચય છે આપનો?
હું જયેશ ચોકસી. મહાદેવના વૈજનાથ મહાદેવના પૂજનમાં ખાસ કરીને અતુલભાઈ સોની, મનહરભાઈ રાણા, હું પોતે જયેશ ચોકસી, નીરવભાઈ શાહ, નયનભાઈ કાછિયા પટેલ અને ડૉક્ટર મહેશભાઈ પરીખ ભાગ લઈ રહ્યા છે અને વિસ્તૃત માહિતી તમને ડૉક્ટર મહેશભાઈ આપશે.
પરીખ સાહેબ, આજે જે આ સુંદર આયોજન તો કરવામાં જ આવ્યું, પણ સાથે સાથે આ મહાદેવની અંદર અન્ય સેવાકીય પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. સિનિયર સિટીઝનો માટે પણ વિશેષ પ્રવૃત્તિઓ રાખવામાં આવે છે અને સેવાકીય કાર્યો પણ કરવામાં આવે છે. શું કહેવા માંગો છો વિશે?
જય શ્રી યોગેશ્વર, જય મહાદેવ.
વૈજનાથ મહાદેવના પરિસરની અંદર આપણે પહેલી વાત આપણે કહીએ તો પહેલાંમાંથી સવારે 7થી 7:30 સુધી છેલ્લા 15 વર્ષથી, એટલે કે 15/7/2009થી અમે લાફિંગ ક્લબ શરૂ કરી છે. અમે પહેલાં સિનિયર સિટીઝન ફોરમ શરૂ કર્યું, પણ સિનિયર 40 જે સિનિયર સિટીઝન ખરા એમની તંદુરસ્તી એમની મૂડી ગણાય, એટલે અમે તો આ પ્રવૃત્તિ શરૂ કરી. અને સાથે સાથે 7:30 પછીનો જે પીરિયડ ખરો એની અંદર ખાસ કરીને શ્રાવણ માસમાં આખો માસ અને દર સોમવારે આ લોકો શિવનું મૌન
શિવ મહિમા
સ્ત્રોત ચલાવે છે અને લગભગ પોણો કલાક સુધી એ કાર્યક્રમ એમનો ચાલે છે. ઓછામાં ઓછા 20થી 25 વ્યક્તિઓ તો ત્યાં આવતા જ હોય છે.
મિનિમમ.
પણ આ ઉપરાંત શ્રાવણ મહિનાની અંદર એમણે ખાસ વિશેષ કાર્યક્રમ કર્યો હતો અને અધિક માસની અંદર આખો મહિનો ચલાવ્યો હતો. અને આજે તો અમાસનો દિવસ છે. અમાસના દિવસે જે સ્વાધ્યાયી મિત્રોએ જેને પાંડુરંગ શાસ્ત્રીએ સરસ સુંદર સંસ્કારો આપ્યા છે એ બધા જ ભેગા થયા. આજે 150થી 200ની સંખ્યાની અંદર જે વ્યક્તિઓ આવ્યા છે એ બધાએ બીલીપત્ર સાથે કમળની પણ પૂજા કરી છે, મહાદેવની પણ પૂજા કરી છે. ભાઈઓ બહેનો ઘણા બધા દૂર દૂરથી આવ્યા હતા અને સારામાં સારો એમણે લાભ લીધો છે. સામાન્ય રીતે આ જ્યારે પ્રશ્ન થતો હોય છે ત્યારે આ સંસ્કાર વિધિ થતી હોય છે અને પાંડુરંગ શાસ્ત્રીની ગેરહાજરીમાં પણ જો આટલી સારી વ્યવસ્થા થતી હોય તો એ આયોજકો માટે પ્રશંસનીય બાબત છે. જે લોકોએ આ જગ્યા પણ આપણે ફાળવી છે એમને પણ અભિનંદનને પાત્ર છે. વિશેષ કરીને આ જે મંદિર ખરું એ મંદિરની કંઈક સામાજિક અને શૈક્ષણિક કામગીરી પણ થતી હોય છે, જેની અંદર ખાસ કરીને એક દવાખાનું એમણે કર્યું છે કે આયુર્વેદિક દવાઓ કિરીટભાઈ આપતા હોય છે. પ્લસ કિરીટભાઈ એમના માતુશ્રીના નામ પર એક પ્રકારનું એમણે અન્ન ક્ષેત્ર શરૂ કર્યું છે. અન્ન ક્ષેત્રની અંદર સારામાં સારો સાત્વિક ખોરાક ચોખ્ખા ઘીની રોટલી સાથે માત્ર 15 રૂપિયાની અંદર એ આપે છે. કિરીટભાઈ અમારા પણ શુભેચ્છક છે. લાફિંગ ક્લબમાં પણ એ ઘણી આપણને મદદરૂપ કરતા હોય છે. લાફિંગ ક્લબના સભ્યોને પણ પ્રોત્સાહિત કરતા હોય છે. એટલે આ મંદિર જે છે એમાં વિશેષ કરીને આજનો દિવસ તો સહજનો એવો છે કે એની અંદર એક પ્રકારનો 145માં એમની વર્ષની વર્ષગાંઠ તરીકે મહાદેવજીનો વરઘોડો પણ નીકળે છે અને એનું પ્રસ્થાન અહીંયાથી જ થતું હોય છે. એટલે આ સારામાં સારી પ્રવૃત્તિ અમદાવાદ ખાતે ધાર્મિક પણ છે, સાત્વિક પણ છે અને આધ્યાત્મિક રીતે પણ છે. એ ઘણી પ્રશંસનીય બાબતો છે. જે લોકોએ ભાગ લીધો છે એ પણ ધન્યવાદને પાત્ર છે. જે લોકોએ સહયોગ કર્યો છે એ બધા જ ધન્યવાદને પાત્ર છે. સુંદર કામગીરીથી આજે અમને પણ આનંદ અને ગૌરવ થયું છે.
તો જોઈ શકો છો દર્શક મિત્રો, આ રીતના પરીખ સાહેબના કહેવા મુજબ આજે કાશી વિશ્વનાથ મહાદેવની અંદર, વૈદ્યનાથ મહાદેવની અંદર સુંદર આયોજન કરવામાં આવ્યું હતું અને આજે ભવ્ય શોભાયાત્રા આ વૈદ્યનાથ મહાદેવને કાશી વિશ્વનાથ મહાદેવથી થઈને આજે પંડ્યાપુરના ચકલાની અંદર આવેલ છે પીપળેશ્વર મહાદેવ, ત્યાં પણ આરતી કરવામાં આવશે. મોટી માત્રાની અંદર નગરજનો ભક્તો આનો દર્શનનો લાભ લે છે અને કહેવાય છે દંતકથા મુજબ કે દર 6 મહિને આ બે ભાઈઓ ભેગા થાય છે, એટલે કાશી વિશ્વનાથ મહાદેવ અને આ વૈદ્યનાથ મહાદેવ એ બે ભાઈ હતા અને પીપળેશ્વર મહાદેવ તેઓના ભાઈને મળવા 6 મહિને એકવાર આ જાય છે. એટલે આજે અમાસના દિવસે વરઘોડો નીકળે છે અને શિવરાત્રિના દિવસે પીપળેશ્વર મહાદેવથી જે વરઘોડો નીકળે છે એ કાશી વિશ્વનાથ મહાદેવ અને વૈદ્યનાથ મહાદેવે જાય છે. એમ દંતકથા મુજબ કહેવાય છે કે દર 6 મહિને આ ભાઈઓ આ રીતના મળે છે અને મિલનસાર મુલાકાત કરે છે. આમ પવિત્ર આજે અમાસના દિવસે આ સુંદર આયોજન વૈદ્યનાથ મહાદેવ તરફથી કરવામાં આવ્યું હતું. News for India, Virang Mehta, Mehmedabad.